હેલો મિત્રો, તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં મિત્રો. તો આજે આપણે આવી ગયા આપણા ખેતર અને આજ સાંજનો સમય છે મિત્રો. તમે જોઈ શકો છો આ સૂર્યદેવ જો ઘરે જવાના છે, તૈયારી છે મિત્રો. તો ચાલો આપણે વાડીમાં આવી ગયા અને અહીંયા મિત્રો ઝટકા મશીનના જે તાર છે એ ચાલુ છે, કેમ કે સાંજનો સમય છે એટલે મશીન ચાલુ થઈ ગયા હોય મિત્રો. છતાં આપણે ટ્રાય કરીએ જવાની. તો મિત્રો જો આ ઝટકા મશીન ચાલુ હોય ને તો એમાં આપણે કંઈ સૂકેલું લાકડું હોય ને એનો સહારો લઈ શકાય મિત્રો. તો આ રીતનું છે ને લાકડું, તો આપણે શરીરમાં ટચ ન થાય એ ચેક કરીને જઈ શકાય હો મિત્રો. શરીરમાં ન અડવું જોઈએ, આ રીતે દબાવી અને છોડી દેવાનું રહે મિત્રો. જો આવી ગયા અંદર, મશીન ચાલુ છે મિત્રો, એટલે ટાઈમ ઉપર હોય મિત્રો ઝટકા મશીન. સાંજનો સમય રાખ્યો હોય એટલે સૂર્ય આથમું આથમું થાય એટલે મશીન બંધ થઈ જાય મિત્રો. આ રીતના પોતા છે હજી હાલમાં, અને બાકીનો જે ઉપલો ભાગ છે ને મિત્રો એ બધું પૂરા થઈ ગયા કપાસ. તો છેલ્લી વીણી છે અમારી મિત્રો, પછી આમાં ખેતરમાં કંઈ થાય નહીં થાલ, એ પછી આવતા વર્ષે આપ મિત્રો તો ફરતી આ રીતે વાડ કરવી પડે બાવળિયાની, અને એમાં પછી તાર મારવા પડે. તો ચાલો મિત્રો બીજી વાડીમાં આંટો મારીએ, ત્યાં પરિસ્થિતિ કેવી છે. કાલે અમારે કપાસ વીણવાનો છે મિત્રો, તો જોઈ લે કઈ રીતનો કપાસ છે. એટલો આપણે આ જે તાર છે મિત્રો એ આપણે પાછા વટવાના છે. મશીન હવે ચાલુ થઈ ગયું હશે, કેમ કે બહુ રિસ્ક ન લેવાય, ઝટકા બહુ જોરદાર લાગે છે. બેટરીનો જ પાવર મિત્રો, પણ આનો ઝટકો બહુ લાગે. તો આવું જે હુકલ લાકડું હોય ને મિત્રો એનો સહારો લઈ શકાય. ને આ રીતે દબાવી ને ઉપલા તાર ઉપર છે ને આપણે અડેની એ રીતે વટવાનું રહે મિત્રો. ચાલો આપણે પાછા વટી ગયા મિત્રો. ચાલો હવે આપણે જઈએ બીજી વાડીમાં મિત્રો, એમાં કઈ રીતની પોઝિશન છે મિત્રો. તમે અડબાવ ટમેટી નહીં જોયું હોય, અડબાવ અમારે કહેવાય. અડબાવ બોલે તો આપણે ન વાવેલી વસ્તુ ઉગે ને એને અડબાવ કહેવામાં આવે મિત્રો. તો તમે ટમેટી જોવો, આ રીતની ટમેટી છે મિત્રો. જો એકદમ પથરાઈ ગયેલી છે, આખી ટમેટી જ છે મિત્રો, અને દેશી ટમેટી છે.
જે વસ્તુ નથી વાવતા એ વસ્તુ એની જાતે ઉગી જાય છે. જો આ રીતના ટમેટા છે મિત્રો, આમાં થાલ છે જ મિત્રો. જો આ રીતની ટમેટી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો ચાલો આપણે મિત્રો જઈએ બીજી વાડીમાં, બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. તો ચાલો મિત્રો, આવી ગયા આપણે બીજી વાડીમાં. અને બીજી વાડીમાં તમે જોવો ને તો આ રીતના કપાસ છે જ હાલમાં. આમાં થોડોક કપાસ સારો છે મિત્રો. તો હવે કાલે કપાસ વીણાવવો પડશે મિત્રો. અને બીજું કંઈ હવે થાય એવું નથી આમાં. હવે હજી ફાલ પણ એટલો જ છે. આ રીતની ફૂટ છે મિત્રો, તો ફૂટ થયેલી છે. અને આને એકવાર હજી દવા છાંટી દીધેલી છે મિત્રો, તો એક ફાલ કદાચ લઈ લે. આ રીતના મિત્રો, જો આ રીતના હજી હાલમાં છે કપાસ. બીજું કોઈ આમાં ઉગે એવું નથી મિત્રો, એટલા માટે રહેવા દીધો કપાસ. ફરી મળીશું આવા વ્લોગમાં મિત્રો. તો કાલે આપણે કપાસ વીણવા આવવાના છે, તો કાલનો વ્લોગ તમને જોવા મળશે મિત્રો આ વિડીયોમાં. તો ચેનલને સબસ્ક્રાઈબર ન કરી તો ચેનલ સબસ્ક્રાઈબર કરજો મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ આપજો અમને, જેથી કરીને અમે આવા વિડીયો બનાવી શકીએ. ધન્યવાદ મિત્રો.